જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. વાત કરવાની છે સામાજિક કાર્યકર સાગર રાઠોડની. કોઈક દિનેશ નામનો છોકરો હતો. ઓલો બસારો એમ કે મારી ભૂલ થઈ ગઈ, કદાચ બેન દીકરીને કોકને ફોન કર્યો હશે. તો ભાઈ તો તેમ તેમ સડતો ગયો, પોલીસ મૂકું, એફઆઈઆર કરું. બોલો કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, એવું બધું એ બોલે. તો ભાઈને કવડે હવાવો છે, પોલીસ મૂકું. પોલીસ તો ભાઈને કેમ છે ને આધીન હોય કે હાવ નવરાજ હોય તો મન થાય તે મોકલી દેવાના. એટલે ઓલો બસારે કે મારી ભૂલ થઈ ગઈ, એટલે એ મેટલ પતી ગઈ હોય ને પછી ચેનલમાં ચડાવી દેવું, એ કેટલો વ્યાજબી કહેવાય? તો પછી એનો ઘરવાળી વિશેનું કહેતો હતો એ ભાઈ સાગર રાઠોડ, કે એના ભેગો તું વયો જા ને એમ. તો એ ભાઈ આપણી બેન દીકરી જ કહેવાય, એના વિશે તમારે ન બોલાય. અમુક શબ્દો બોલતા શીખો. અને પછી એમ કે તારી ઘરવાળી છે એને ભેગો વયો જા ને એમ, વયો જાય એટલે એમ મતલબ સમજી જાય તમે. તો એ બેન દીકરી ન કહેવાય આપણે, એવું બોલે. ઓલો બસારે એમ કે ભાઈ એમાં ધોઈ નાખજો, મારી ભૂલ થઈ ગઈ છે. કદાચ ચાલો એ ભાઈ ફોન કર્યો હોય કોઈ બેન દીકરીને ને કદાચ ભૂલ થઈ ગઈ એમ કર્યો ફોન તો ભૂલ થઈ ગઈ, એક ભૂલ થઈ ગઈ એટલે મૂકી દેવાનો એને. પછી ચેનલમાં ચડાવીને નંબર નાખ્યો, આ સાગર રાઠોડ સામાજિક કાર્ય કરી. તો હવે એ નંબર એના ઘરવાળી કદાચ વિડીયો સાંભળે અને કદાચ આની તો ભૂલ થઈ ગઈ, પણ એના ઝીણકા છોકરા હોય, નાના છોકરા હોય ને બે માણસને વાંધો પડે, શું થાય? દોષ કોની ઉપર લાગે એ ખબર છે, ભાન છે? કાકા ઓલે બેન સાંભળે તો શું થાય? એટલે નંબર નાખ્યા ભાઈ, કોઈક દિનેશભાઈ કરીને છે, કાલે જ વિડીયો આપણે એનો સાંભળ્યો. તો ભાઈ આવું કોકના ઘર ઉજાડવાનો ધંધો ન કરો. ના એ ભાઈ કદાચ એમ કહેતો હોય કે નહીં તો ફોન થશે ને આમ છે ને તેમ છે ને આમાં વટ કરતો હોય તો આપણે એનો વિડીયો મૂકવો પડે. પણ એ ભાઈ કે ભૂલ થઈ ગઈ મારી એમ, છતાંય ભાઈ મૂકે નહીં, પોલીસની ગાડી મૂકું, એફઆઈઆર થાય, નલાયક, આવું બધા શબ્દ કહે છે.
વાહ સામાજિક કાર્યકર, કોકના ઘર ઉજરે એવું ન કર. હવે બિચારાને મેટલ પતી ગઈ એમ કીધું નથી ફોન કરવાનો, ચેનલમાં ચડાવવાની શું જરૂર હતી? એવા હતા હાઈજી ભાઈ, 1000 ફોન આવે અમને. અમે ચેનલવાળા સહી બધાને નથી મૂકતા, મેટલ પતી જાય નહીં મૂકવાનો. હમો કોક માણસ વટ કરતો હોય કે નહીં તો ફોન થશે જ. તો ચેનલમાં મૂકો, બિંદાસથી મૂકો. પણ આવા તમે પોલીસની ધમકી આપો, વારંવાર ફરિયાદની ધમકી આપી દો એટલે ભાઈ પોલીસ કોઈ નવરી નથી બેઠી ત્યાં તમારા હાટું થઈ. હો, એમાં એને આખી ભારત છે, એને બધાને કામ કરવાના હોય, એટલે વારંવાર પોલીસની ધમકી ન મારો. એટલે હવે આના વસ્તુ હું તમને ફોન કરાવીશ એક બેનનો, મારા માટે, બરોબર? કે મેરામણ ભાઈ મને ફોન કરે છે, તો તું મને ફોન કરી દેતો. હા, એમ કે મેરામણ મને ફોન કરે છે, પછી તું મારો વિડીયો મૂકજે એટલે મને ફોન કરીને પૂછજે હો. પછી મને તો પોલીસની ધમકી મારજે, પોલીસ મૂકવાની ધમકી મારજે, બધી ધમકી મારજે હો ભાઈ. એટલે ખબર પડી જાય કેટલી બી હો થાય. એટલે કોઈ નાના માણસને આવી રીતે ઘર ઉજળ ના કરો અને મેટલ પતી જાય ને સોશિયલ મીડિયામાં ન ચડાવાય, બરાબર? ખોટું થાય ને મેરામણ આહિર વિડીયો મૂકતો રહે, બોલતો જાય. ભલે બેન દીકરીને ફોન કર્યો એને ભૂલ કહેવાય કે ન કરાય, આપણે કહીએ છીએ કે ન કરાય, પણ આવું તમે પાછું ચેનલમાં ચડાવીને એની ઘર ઉજળ કરો એ તમારા માટે કોઈ લાયકાત નથી, બરાબર? એટલે એની ઘરવાળી સાંભળશે વિડીયો અને એને બે માણસને વાંધો પડશે ને એના છોકરા રજડશે તો શું થશે? એનો પાપ કોને લાગશે છોકરાઓનો? કાં માં નોખી થાય કાં બાપ નોખો રહે, છોકરા તો રખડી પડ્યા. એટલે મેટલ પતી ગયું હોય એનો નો ચડાવો. અને આ વધુ વધુ વિડીયો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.